Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. સાડા છ થવા આવ્યા, છ ને છવ્વીસ થઈ. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, નમસ્કાર. આજ તો આપણે સાડા સો તો નહીં ધોઈ બ્રશ કરી તૈયાર થઈ જાય, કારણ કે જવાનું જવાનું છે અમારે તારે.
એ તો મમ્મી ના આવવા નહીં જી, એટલે મમ્મી ના આવી હોય તો તમે ના થયા હોત.
હું તો તાર મમ્મી તો ઉઠી રહી, એના બદલે હું તૈયાર થઈ ગયો. ફટાફટ કરો, સાત વાગે નીકળવાનું મારે. હો, ચા બનાવી તો ચા તો મૂકી દે, ચા મૂકી દે, ચા મૂકી દે.
ચા બનાવવાની તમારે
કૂપા પેલું જોઈ લે તો હજુ તો કૂપન વાર. હે હા, મૂકી દે તો હજુ તું નહીં લે.
વાર હતી હજુ તમારે.
બ્રશ કરી લે. બ્રશ કર્યું?
તો નાસ્તામાં બનાવ્યું કોથમબીર વડી. રાતે બાફી દીધી હતી ને સવારે વઘારી દીધી. આ બાજુ મમ્મી ચા મૂક.
સવારે બાફે તો ચાણ મેળાવે.
એ જ ને, અને બધું પછી કોકનું કોક ભૂલી જવાય.
અને ખાતી નહીં કે.
કટ ટુ કટ ટાઈમે ઉઠીને જો સવારે બનાવવાનું રાખીએ.
ચા મૂકી દે આટલી. આ રૂમાલ તારો.
તો ચલો જઈશું સ્કૂલ, મળીએ સ્કૂલથી આવીને.
અગિયાર ને છપ્પન થઈ ગઈ. આપણે ઓફિસથી ઘેર આવ્યા, ઘેર આવ્યા. જોઈએ હવે અહીંયા જો શું કર્યું?
દળવાના.
ઘઉં. તો ઘઉં ગમતીમાં ઘઉં દળવા નાખ્યા છે. ભેડું બનાવવાનું હે? દળવાનું તો ચમ એટલું જ નાખ્યું?
ભૂલી દીધી હું થોડું. આ ચણા ફોલવા બેસી ગઈ ને તે ભૂલી ગઈ મગજમાં જતું રહ્યું.
હા, આ બાજુ મૂળા, રીંગણા કાંટાવાળા, ટમેટા, આ બાજુ કોથમીર છે, આ બાજુ લીલા ચણા, લીલા ચણાનું શાક બનાવ્યું છે, લીલા ચણાનું શાક વઘાર્યું છે.
ચણા વગર.
અને આ બાજુ છે કોથમીર વડા. સવારે બેનને નાસ્તામાં બની આવ્યા હતા એ કોથમીર વડા. એટલે આપણે સવારે તો નહોતો ટેસ્ટ કર્યો, પણ અત્યારે આપણે એક કોથમીર વડાનો ટેસ્ટ કરીએ મિત્રો.
મસ્ત બને,
હા, મસ્ત બને, એકદમ ટેસ્ટી છે.
મસ્ત બને.
તો જમવાનો અહીંયા લીલા ચણા વઘારી દીધા છે.
લોટ બાંધવાનું ચાલુ કર્યું નહીં. આ બધું ઘઉં ઘઉં દળવા આ પડે એ ના બીજા પડે, ઘઉં દળાઈ જાય ત્યાં સાથે સાથે રોટલી પણ બની જાય. બેન હજી આવ્યા નહીં સ્કૂલથી, સ્કૂલથી બેન આવશે એટલે આપણે જમીશું. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ.
તો એક વાગી ગયો, સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગયા. જમવાનું ચણા, લીલા ચણા ને લીલા ચણાનું શાક, મૂળા, રોટલી અને રાતવાળું શાક.
લીલા ચણાનું શાક,
બીજું હું પેલા હું
મુઠિયા.
કોથમીર વડા.
કોથમબીર વડી. તો ચલો જમી લઈએ. કેવું શાક બન્યું તું આ રહ્યું આ કઢીવાળું?
સારું બન્યું, મજા આવી ગઈ.
મજા આવી નહીં ખાવાની, આમ ધરાઈ રહ્યા થોડામાં.
કઢી પકોડા, ડબકા કઢીમાં કઢી પકોડા હતા ને, પકોડા એમ એકદમ સ્મૂથ
તું એ મુઠિયા ખાધા ચેવા?
હમ
થઈ ગયા,
કોથમીર વડી ચેવી હતી?
મસ્ત.
એકદમ સોફ્ટ થઈ ગયા હતા,
હમ
મજા આવી.
તો ચલો જમી લઈએ. તો પોણા સાત થઈ ગયા. આ બાજુ મમ્મી જમવા બનાવવાની તૈયારી કરો, મિક્સ સબ્જી. પપ્પા આયા ઓફિસથી.
બોલો, પપ્પા ઓફિસથી આવી ગયા. વહેલો નહીં આવ્યો?
આવો હજુ ખબર નહીં,
કેટલા ફોન કર્યો હતો?
આવ્યો તો એનો
કેટલા પહોંચ્યો
એ તો હજુ તો હવે નીકળશે જ.
હવે? એટલે કેટલા વાગે ફોન કેટલા વાગે આવ્યા હતા?
છ વાગે.
છોય નહીં, હમણાં દસ પંદર મિનિટ પહેલાં જ આવ્યો હતો.
છ વાગે.
હમ
આ ગોળી ચમ બહાર કાઢી રાખી?
એ હન પેલો રીસાના જ આવ્યો હતો, ક્રિષ્ના ને રીસાન બે. પેલી શીટ નહીં આવતી, પેલી થર્મોકોલ જેવી શીટ આવે ખબર, આ જુડો મન કરાટેમાં બધા રાખે અને એચ એવી પાતળી શીટ લઈને આવ્યા.
ઓવે ઓવે,
અને પછી કે મારા પપ્પા લાયા મારા માટે કે, અને કે ઘર બનાવવાનું. મેં કીધું આ તો મારી હતી. કે ના, કે મારા પપ્પા લઈને આવ્યા ને મારી. મેં કીધું મારા ઘેર લઈને આવ્યો ને એટલે હવે મારી થઈ જઈ.
મારે કીટો આવશે, આઠ સાડા આઠે કીટ આવશે, બરાબર?
હમ
એટલે જવાનું થાય.
તો ચલો હવે મળીએ જમતી વખતે. તો સાડા સાત થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. મિક્સ સબ્જી, ખીચડી, રોટલી, મરચા અને દૂધ મમ્મી લઈને આવે મલાઈ કાઢી.
મરચા. ઓકે, ચલો હવે
તો ચલો જમી લઈએ.
જલ્દી
પપ્પાને જવાનું હ એટલે ફટાફટ જમી લઈએ ને વહેલા વહેલા.
જમી આ ખાય.
હવ, ખાઈ લાય. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.